ફાઇનલી અમે નીકળી જાય છીએ ને ગામમાં મંદિરે પગે લાગે.
ગાડી આવતી હતી, સીધો અહીંથી નર્મદાનું પાણી નીકળે.
5 જણા ભેગા થશે, એક એક ભાઈ ભાઈ દસ્તો વચમાં
પાણી પીધો પીધો, પાણી પીધો પીધો, પાછો ફરી.
દેખાતા ગયા છીએ બગદાણા ને જો જાય છીએ. આમ સપલા મૂકવાનું ગ્રાઉન્ડ છે ને જઈએ પેલા સપલા બધા મૂકી દઈ ટોકન. મિત્ર જો બધા બેસી ગયા છે પોરો ખાવા, થાકી ગયા એટલે.
મને ન લેતો.
ને આ બધું લેવાના તો બધાને છે. એક ભાઈ વાંહે રહી ગયેલા છે એટલે વાટે છે. અમે હવે દી ઉગવાની તૈયારી છે. જો
મેપમાં જો કાને.
ને અમે સીધા સી કાસા રસ્તે એટલે કાર નીકળ. હેલો ટુ ફેમિલી, કેમ છો બધા? બધા મજામાં છે ને? હું મજામાં. ગુસાતા ચેનલમાં તમારું સ્વાગત છે. એ તમને ખબર તો પડી ગઈ છે, તમને આગળ કીધું તમે આપણે નીકળી ગયા છીએ ને અત્યારે હું એકલો છું, વહેલે નીકળ્યો છું. જોતા હો તમે મારું ઘર. હું એકલો છું, આગળથી 2-3 જણા, 100 જણા છીએ અમે. ધીમે ધીમે રસ્તામાં અમે બગદાણા બધા ભેગા થવાના છીએ. એટલે અહીંથી બગદાણા પર રાત કરવાની છે. એટલે આપણે નીકળ્યા છીએ 4 વાગ્યે. હજુ આપણે ઉતર્યા છીએ હજી. નવા હોય બધા સબસ્ક્રાઈબ કરી લેજો. આપણે દ્વારકા હાલીને જવાનું છે ફાઇનલી. તો બધા કોમેન્ટમાં જય જય દ્વારકાધીશ લખી નાખજો. સપોર્ટ આપતા રહેજો, થોડો થોડો શેર કરતા રહેજો. એટલે અમે ધીમે ધીમે નીકળી જશે. થઈ ગયું છે થોડુંક મોડું મારે, એટલે ઓલાના ફોન લાયક આવે છે એટલે તમને સાદું બ્લોગ બતાવતો જાઉં છું. તો ઘંટે મહિના રહ્યો મારે હાલમાં છે ધારેલી વાસુરભાઈને લઈને ગામમાં આપણે ભોળાનાથ જવાનું છે. ભોળાનાથ બગા લાગે નીકળી જવાનું છે. કોઈ લેખ ભાઈ છે એને લેવાના છે. ત્યાંથી બધા બગદાણા ભેગા થઈ જાય. બગદાણા રાતે જવાનું છે, નીકળી જવાનું છે. પછી કાલ સવારથી રાત જવાનું છે બગદાણા રાતથી. તો બધા કોમેન્ટમાં જય દ્વારકાધીશ લખી નાખજો. કન્ટિન્યુ બનાવી રહેજો બધા. આપણે વ્લોગ આવતા રહેજો અને સબસ્ક્રાઈબ કરી લેજો નવા હોય બધા. તો કન્ટિન્યુ બનાવી રહેજો. ફાઇનલી અમે નીકળી જાય છીએ ને ગામમાં મંદિરે પગે લાગે.
ગાડી આવતી હતી, સીધો અહીંથી નર્મદાનું પાણી નીકળે.
5 જણા ભેગા થશે, એક એક ભાઈ ભાઈ દસ્તો વચમાં
પાણી પીધો પીધો, પાણી પીધો પીધો, પાછો ફરી સીધો રોડ ઉપર.
દેખાતા છે અહીંયા બધા.
મેં ગાડી બ્રેક બ્રેક મારી તોય
અહીંયા અમારી હિમમાં છીએ અમે કોજા ડેમની બાજુ. ધીમે ધીમે હાલ્યા જાય છે રસ્તે. દી રાતમી ગયો છે ફાઇનલી. એટલે આપણે બગદાણા રોકાવાનું છે. એટલે આપણે ટાર્ગેટ હતો તે 8-9 વાગે પૂગી જાય. તમને બતાવી આગળ કાનભાઈને પાસુરભાઈને બધા છે. તો કન્ટિન્યુ બના રહી ગયા છીએ બગદાણા ને જો જાય છીએ. આમ સપલા મૂકવાનું ગ્રાઉન્ડ છે ને જઈએ પેલા સપલા બધા મૂકી દઈ, ટોકન લઈ લઈ પછી જાય છે દર્શન કરવા સીધા. જો હાલ્યા જાય છે 2 3 3 અહીંયા છીએ.
કન્ટિન્યુ ઘડીક બનાવી પછી આગળ બતાવું. પેલા સપલા મૂકી દઈએ. દર્શન કરી લીધા છે ને હવે જઈએ છીએ, હવે જઈએ છીએ ભોજન તરફ. ભોજન આપણે પાછું નીકળી જવાનું છે. તો કાનભાઈ ને ગીગુભાઈ ને બધા હાલ્યા જાય છે ને એક ભાઈ છે વાંહે હજી. તો ધીમે ધીમે હિંતા થઈ જમીન પછી પાછા નીકળી એટલે બતાવી. રાત પાળી કાપવાનું છે આપણે આજનું. તમને કોમેન્ટમાં જય દ્વારકાધીશ લખી નાખજો બધા. અત્યારે બગદાણા જો અહીંયા હાથ ધોઈ નાખીએ, સીધા કન્ટિન્યુ ઘડીક બન્યા રહીજો તમે. તો મિત્રો હાલ્યા જાય છે, રાતપાળીમાં છે બધા.
એમ ભાઈ 13 મિનિટ સુધી વાત
આ જંગલ વિસ્તાર છે,
જય દ્વારકાધીશ, જય ઠાકર.
આ દીપડાની બીક છે આમાં બધાને.
આમ રાખ ને તો બાપા ભરી જાય.
એવા બાસકોરી ભરેલા આમાં કઈ દેખાય નહીં તમને અંધારાનું, મોટા જેવા તો દેખાય અમારા. ને ઠંડી બહુ છે, પવન બધું બહુ છે.
હે ભગવાન, આજ તો હજી પેલો દી છે, આમાં મારો દી કેમ કાઢ? હે મારા રામ, રામ તો વાહે છે.
પેલો દી છે. આ બધા બચ્ચો વાળા છે. જંગલ વિસ્તાર છે એટલે બચ્ચો રાખવું પડે ને. આમાં બહુ ગાળિયા છે, દીપડા ને છે આમાં બધાને. હવે જાજુ બાકી નથી, થોડાક હાલે છે એટલે થોડાક નીકળી જાય હાઈવે. તો તમે કન્ટિન્યુ બનાવી રહો, સવારે બતાવીશ. 4:30, 5 વાગી ગયા છે એટલે અમે સાપરાળી મૂકી દઈ.
આગળ રાખો, ડાયરેક્ટ મોટું મરી જાય. આગળ રાખો એકાદો.
કેટલા વાગે આમ કીધું?
ફરાળ કરીને વિયો
4:43 કે 100 53, 4:53 થાય છે.
4:53. બનેલો છે ભાઈ, લગાડતા શક્કર પારા કરી નાખતા. સરપ્રાઈઝ કરી નાખજો ભાઈ બધા.
કન્ટિન્યુ ઘડીક બનાવી રહ્યો.
ભાઈ
મિત્રો જો બધા બેસી ગયા છે પોરો ખાવા, થાકી ગયા એટલે.
મને નો લેતો.
ને આ બધું લેવાના તો બધાને છે. એક ભાઈ વાંહે રહી ગયેલા છે એટલે વાટે છે. અમે હવે દી ઉગવાની તૈયારી છે. જો
ભાઈ કોક મેપમાં જો કાને નાનો હતા.
ને અમે સીધા સી કાસા રસ્તે, એટલે કાર નીકળી કાંઈ નક્કી નહીં. રોડ હતો એમાંથી મૂકી દે રોડ. ઓલા ભાઈ જો આમ હાલ્યા આવે છે, એ 5 મિનિટ પોરો ખાઈ લઈ. ને અમારા સાડા જોતા હો કેવા થઈ ગયા છે બધાને. 9:30 એટલે આપણે પી જવાનું છે 9-10 વાગે. આ બધા એકા બીજી ફોન કરે છે ઘરે કેટલા વાગ્યા નહીં. અને અહીંયા બધે રોકાવાનું છે. રસ્તો ક્યાં પૂરો થાય કંઈ નક્કી નહીં, નીકળે કે ન નીકળે. ભીડમાં ગરી ગયા છે ડુંગર ગળામાં, હા કાસા રસ્તે કંઈ રોડ બોર્ડ કાંઈ નથી. અડધે પૂગ્યા છે, આમ આમ રોડ આવે એમ કહે છે. આવી રીતે છે.
તો રોકાઈ જવાનું છે, હુઈ જવાનું છે આખો દી, પછી પાછું હાલવાનું છે. આખી રાત હાલ્યા હતા. આવી રીતે છે, તમને પછી બતાવું થોડું થોડું આગળ, પછી એન્ડ કરી દેવું આપણે. કન્ટિન્યુ બનાવી. મિત્રો, આપણે કોબડિયા રોકાઈ ગયા હતા, તડકો ગાળે અને તને ક્યાં છે 3 વાગી ગયા છે. તમને ત્યાં એન્ડ કરવાનો નહોતો મારે, પણ ભૂલાઈ ગયું છે મારે. ત્યારે હોવાનું તો એન્ડ કરી દેવાનો હતો. અત્યારે જો પગયાત્રા ચાલુ છે. આપણે કોબડિયા ભાઈ છે ને હગા છે ના રોકાઈ ગયા હતા. 8 વાગ્યા પૂગી ગયા ના, 8 વાગ્યા પૂગીને ના રોટલા પણ ખાધા ને પછી સૂતા, ઊંઘીને પછી જવો અત્યારે ભાગ્યા છે. બે આગળ જાય છે, હું વચમાં છું, મારે વાંહે બે છે, એની વાંહે એક છે. તો બધા વાંહે વાંહે છે, આગળ પાછળ આગળ પાછળ. તમને કેમ લાગે, તમે દ્વારકા પૂગી જાઓ કે નહીં પૂગી? કોઈ મને લખી નાખજો, કોમેન્ટ કરજો, પૂગી કે ન પૂગી. ને રસ્તો લીધો છે આજે આપણે ઈટિયા પૂગવામાં છે. આ ઈટિયા પકડશે નવો લગાવશે આપણો કાલમાં, આજમાં આવશે. તો કોમેન્ટમાં કહી દેજો પૂગવાના નહીં પૂગવાના છે દ્વારકા હાલ. સપોર્ટ આપતા રહીજો, શેર કરી દેજો બધા મિત્રોને. આ વ્લોગ એટલું થયું. બધાને જય દ્વારકાધીશ, મહાદેવ, જય માતાજી, બાય બાય, ટાટા, આવજો.